નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ લોકો તમને છોડી દે, કોઈ લોકો તમારી કદર ના કરે ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો યાદ રાખો કે જેમને જવું છે એમને જવા દો, કારણ કે તે કદાચ આજે રોકાઈ પણ જશે તો કાલે જતા જ રહેશે. કારણ કે જેમને તમારી કદર નથી, જેમને તમારી કોઈ વેલ્યુ નથી, એ માણસ સાથે સંબંધ રાખવાનો પણ કોઈ મતલબ નથી હોતો. કારણ કે જ્યાં સંબંધોમાં એકબીજાની રિસ્પેક્ટ નથી ત્યાં રહેવું એ બિલકુલ પણ ઠીક નથી હોતું. નંબર બે, દોસ્તો સમય એટલો બળવાન છે જે ખરાબ સમયને પણ સારા સમયમાં બદલવાની તાકાત ધરાવે છે. નંબર ત્રણ, ખુદના દમ પર ચમકતા શીખો સાહેબ, કારણ કે અહીં કોઈ પણ હંમેશા માટે સાથ નહીં આપે. નંબર ચાર, જિંદગીમાં કેટલાક દોસ્તો એવા પણ બનાવો જે દિલની વાત સમજી શકે. નંબર પાંચ, દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય વાંચી નથી શકાતું અને જમાનો એ છે જે બધું જ શીખવાડી દેતો હોય છે. નંબર છ, અનુભવ કહે છે કે લોકોને એનાથી ફરક નથી પડતો કે તમે ખુશ છો કે નહીં, પરંતુ એનાથી ફરક પડે છે કે તમે એમને ખુશ રાખો છો કે નહીં. જિંદગીમાં ક્યારે એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી પણ ખૂબ જ જરૂરી હોય છે. એ લોકોથી તો દૂરી જ સારી છે જે લોકોને તમારા નજીક હોવાની કોઈ પણ કદર નથી હોતી. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો, જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે એને ખોવા માટે બસ એક જ પળ કાફી હોય છે. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી એ સારી જ લાગે છે. જ્યાં સંબંધો નિભાવવા જ નથી માગતા ત્યાં સંબંધો રાખવાનો પણ કોઈ મતલબ નથી હોતો. જેમનો સમય ખરાબ છે એનો સાથ જરૂર આપો દોસ્તો, પરંતુ જેની નિયત જ ખરાબ છે એનાથી દૂર જ રહો. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતક હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. ક્યારેક તમારી તકલીફોને પોતાનાઓ વચ્ચે રાખીને જુઓ કે તકલીફો તમારી સાથે રહે છે કે તમારા પોતાના. જિંદગીમાં ઘણા સપના માણસ તોડી નાખતો હોય છે અને ઘણા સપના માણસને પણ તોડી નાખતા હોય છે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો બધાને આવડે છે. માણસનો સાચો રંગ એ તો ત્યારે જ જોવા મળશે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય ને અને એ તૂટી જાય ત્યારે ચોક્કસ હારી જાય છે. જ્યારે મૂડ ખરાબ હોય છે ને ત્યારે એક પણ શબ્દ ના બોલવો, કારણ કે મૂડ સુધારવા માટે સમય જરૂર પાછો મળે છે, પરંતુ શબ્દોને સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. મુશ્કેલ સમયમાં આરામ કરવો એ તમારા માટે વધારે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. સાંભળ્યું છે કે દર્દનો અહેસાસ પોતાનાઓને થાય છે, પરંતુ પોતાના જ દર્દ આપે તો અહેસાસ કોણ કરશે? કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે.
આજકાલ કોઈને જો મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દેતા હોય છે. જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી ના શકે એ માણસ સામે મૌન રહેવું જ વધારે સારું હોય છે. ઉતાર ચઢાવ આવ્યા પછી પણ જે માણસ તમારો સાથ નથી છોડતો એ માણસની તમે હંમેશા કદર કરજો. કદર એમની કરો જે તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. જ્યારે માણસનું દિલ તૂટે છે ને ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો એનો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે, જ્યારે એમને તમારાથી કંઈક મતલબ હોય છે. જ્યારે સમય અને પોતાના બંને એક સાથે ચોટ પહોંચાડે છે ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. આશા અને વિશ્વાસ રાખવો એ કાંઈ ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને વિશ્વાસ કરીએ છીએ. યાદ રાખો કે જિંદગી ખુશહાલ નથી હોતી, એને ખુશહાલ બનાવવી પડે છે. દરેક કોઈને સારા સમજવાનું છોડી દો, કારણ કે અંદરથી લોકો એ નથી હોતા જેવા તેઓ બહારથી દેખાય છે. જિંદગીમાં મુશ્કેલીઓ આવે તો ક્યારેય ડરતા નહીં દોસ્તો, કારણ કે મુશ્કેલ રોલ એ હંમેશા સારા એક્ટરને જ આપવામાં આવતો હોય છે. એટલું હંમેશા યાદ રાખજો. એટલે મુશ્કેલીઓમાં ક્યારેય પણ હિંમત ના હારતા મિત્રો. ચાહવાવાળા લોકો તમને અહીં હજારો મળી જશે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા કોઈ કોઈક જ મળશે. આજકાલ હદથી વધારે પ્યાર પણ સંબંધો તૂટવાનું કારણ બની ગયો છે, કેમ કે જે વસ્તુઓ માણસને સૌથી વધારે મળે છે એની જ માણસ સૌથી ઓછી કદર કરે છે. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વીડિયો જોવા માટે આભાર.